ખોડાભાઈ હરિભાઈ ભુવા, તાલુકો ધારી અને અમારી જિલ્લા પંચાયતની સીટ સરસિયાના સદસ્ય કમળાબેન ખોડાભાઈ ભુવા. મારો સંદેશ એ છે કે અમારા મત વિસ્તાર ગીર કાંઠાનો વિસ્તાર છે, ત્યાં બહુ પછાત વિસ્તાર છે. ત્યાં અમે જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે પાણી, રોડ રસ્તા, ચેકડેમો એવું ઘણી ઘણી માં આયોજનમાંથી કે સરકારશ્રીના ગ્રાન્ટમાંથી, અમે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી વિકાસના કામ બહુ જ કરેલા છે. હું જ્યાં સુધી જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે કાર્યરત છે ત્યાં સુધી હું વિકાસના કામો હું મારી નિષ્ઠાપૂર્વક અને ખંતથી વિકાસના કામ થાય તેવું પ્રયત્ન કરીશ. સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ મારો લક્ષ્ય છે, એ અમારું પાર્ટીનું સૂત્ર છે, એ પ્રમાણે હું વર્તીશ.